દેવભૂમિ દ્વારકાના જામખંભાળિયામાં તુલસી પાર્ક સોસાયટીમાં પાણી ભરાતા રહીશોમાં આક્રોશ જોવા મળ્યો. સલાયા જતી રેલવે લાઇનની અણઘડ કામગીરીથી રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. અંડરબ્રિજમાંથી પાણી જવાનો રસ્તો બંધ કરી દેતા રહીશો રોષે ભરાયા છે. અનેક રજૂઆતો છતાં પણ નક્કર કામગીરી નથી કરાઈ. ગંદા પાણી ભરાયેલા રહેતા હોવાથી મચ્છરજન્ય રોગચાળો વકરવાની દહેશત ફેલાઈ છે. સોસાયટીના રહીશોની માંગ પૂરી નહીં કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી છે.
અમારે પાણીનો પ્રોબ્લેમ છે, રેલવે ગટર કાઢે છે, અમારી ગટરનો પ્રશ્ન છે, અમારો રસ્તાનો પ્રશ્ન છે. આખી સોસાયટી પાણીમાં અડધી ગરકાવ છે અમારી અત્યારે.
સોલ્યુશન કરો.
ગટરના પાણીથી બાળકો માંદા પડે છે અને કોઈ રેલવે વાળા નથી જવાબ દેતા, નથી એસઆર કંપની જવાબ દેતી. તમારે જાવું ક્યાં આવડી સોસાયટીને?
પાંચસો માણસ
નથી ક્યાંય રસ્તો અમારો રાખ્યો. અમને રસ્તો દ્યો, ગટરના પાણીનો નિકાલ કરો અને રેલવે જ્યાં પાણી લઈ આવે છે એનો નિકાલ કરો. બસ અમને.
એના માટે થઈને અમે બધી લેડીઝ ભેગી થઈ.
અને હવે અમે કામ ક્યાંય કરવા દેવામાં આવશે નહીં. બાયું ભાયું બધા એક થઈને કામને રોકી લેશું, કામ આગળ હાલશે નહીં. ગમે ત્યાં નોંધ લેજો, એ બધી મોટા સાહેબ સુધી આ નોંધ જાવી જોઈએ. કલેક્ટર.
અમારા તુલસી પાર્ક સોસાયટીમાં અમે રહીએ છીએ. અમને પાણીનો મોટો પ્રોબ્લેમ છે, એનું સોલ્યુશન કરવા માટે અમે અહીંયા ભેગા થયા છીએ. તો અમને પાણીનો પહેલા નિકાસ કરી દેવામાં આવવો જોઈએ.
અને વરસાદનું પાણી બધું ભરાઈ જાય છે.
રસ્તો નથી અમારા માટે, એકે રેલવે વાળાએ બધા રસ્તા બંધ કરી દીધા છે, તો અમારે કઈ જગ્યાએ જવું? અત્યારે તમે આવીને જોઈ શકો છો કે અમારી સોસાયટીમાં કેટલું પાણી ભર્યું છે અને અમે કેટલી બીમારીથી હેરાન થઈ છે.
અને એક રસ્તો બંધ કરી દીધો ને એક રસ્તો ચાલુ કરી દીધો.
બધા રસ્તા બંધ કરી દો તો સોસાયટીના નાના નાના બાળકો ભણવા કેવી રીતે જઈ શકે?
અત્યારે અમારે અહીં સમસ્યા મેન પાણીનો અને રસ્તાના પ્રશ્નોની છે. ખાસ કરીને અમે આ પાણીના રસ્તા માટે થઈ અને લેખિતમાં કલેક્ટરશ્રીને તેમજ પ્રાંત અધિકારીને, રેલવેના અધિકારીઓને, રેલવેના કોન્ટ્રાક્ટરોને બધાને અમે વાત કરેલી છે અને બધાએ અમને આશ્વાસન આપ્યા હતા. પણ અત્યારે જે કામ થઈ રહ્યું છે એમાં જવાનો રસ્તો છે એ એક જ રહ્યો છે. પાણી માટે અલગ કીધું હતું, એ રસ્તામાં જે ભૂંગરા મૂક્યા હતા પાણીના એ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. તો જલ્દીથી જલ્દી આ કાર્ય થાય અને ચોમાસાના પાણી ભરાય નહીં અને ઓલી બાજુથી ગટરના પાણી પણ આ બાજુ આવે નહીં, એનું કંઈ સોલ્યુશન કરે. નહીં તો આગામી સમયમાં તુલસી પાર્ક સોસાયટીના અમે બધા સભ્યો મળી અને કંઈક ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવા માટે પણ તૈયાર છીએ.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.